નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકામાં I C D S શાખા રીટાયર્ડ આંગણવાડી વર્કર તેડાઘરની ગ્રેજ્યુએટી ચૂકવવાની કામગીરી પ્રગતિમાં જોવા મળી. મળતી માહિતી મુજબ હાલ દાહોદ જિલ્લામાં I C D S શાખામાં ફરજ બજાવી રીટાયર્ડ આંગણવાડી વર્કર તેડાગરના કર્મચારીઓને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ I C D S શાખાના રીટાયર્ડ આંગણવાડી વર્કર તેડાગરની ગ્રેજ્યુએટી ચૂકવવાનો હુકમ થતા ફતેપુરા તાલુકાના ઘટક એકમાં કુલ એંસી જેટલા અંદાજિત કર્મચારીઓ રિટાયર્ડ થયેલ છે અને ઘટક બેમાં કુલ સિત્તેર જેટલા આંગણવાડી કાર્યકર તેડાગરની ગ્રેજ્યુએટીનું ચૂકવણું કરવાનું થાય છે, જે પૈકી ઘટક એક અને માં નવ, ઘટક બેમાં સોળ અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો છે, જ્યારે ઘટક એકમાં સિત્તેર અને ઘટક બેમાં ચોસઠ મળી કુલ એકસો ચોત્રીસ અરજીઓની કામગીરી પ્રગતિમાં જોવા મળી હતી અને જેમાં વહીવટી કર્મચારીઓની ઘટના કારણે અને રિટાયર્ડ આંગણવાડી વર્કર તેડાગર પાસેથી નિમણૂક અને છૂટા કરવાના અસલ હુકમો સમયસર ન મળવાને કારણે અને આ કચેરીમાં સીડીપીઓ શ્રી માર્ચ બે હજાર ચોવીસમાં હાજર થયેલ હોય અને ઘટક બેનો પણ ચાર્જ હોય કામનું ભારણ પણ જોવા મળે છે. ગ્રેજ્યુએટીનો ફતેપુરાનો પ્રશ્ન ટૂંક સમયમાં કેમ્પ કરી તમામ આધાર પુરાવા સાથે હાજર રાખી ત્વરિત નિકાલ કરવામાં આવશે તેવી સીડીપીઓને શ્રી ફતેપુરા દ્વારા ખાતરી આપવામાં આવી હતી. આમ I C D S વિભાગ દાહોદ દ્વારા સુપ્રીમ કોર્ટના હુકમનો સમયસર અમલ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. ઘણા ખરા તાલુકાઓમાં વહીવટી તંત્રની નિષ્કાળજી રાખવામાં આવતી હોવાની ફરિયાદો જોવા મળી રહી છે, તો જિલ્લા પંચાયત I C D S વિભાગ દ્વારા સમયસર રિટાયર્ડ આંગણવાડી વર્કર તેડાગરના પ્રશ્નોનો નિકાલ કરવામાં ઉદારનીતિ અપનાવી અને વિવેક બુદ્ધિથી મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગરના પત્રનો અમલ કરાવે તેવી રિટાયર્ડ આંગણવાડી વર્કર તેડાગરની માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે પ્રશ્નનું સોલ્યુશન થશે કે પછી સબ સલામતના ગાણા ગાતા રહેશે, તે હવે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન અલ્કેશ પારગી, ફતેપુરા.
આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લાથી બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે અલ્કેશભાઈ પારગી. આજે ફતેપુરાની I C D S શાખાની અંદર આવેલ ઉપસ્થિત છે સીડીપીઓ બેન પાસે, ત્યારે આપણે થોડીક જે હાલ એક વીડિયો વાયરલ થયેલા છે, સમાચારો પણ ઉત્પન્ન થયેલા છે, એવા આંગણવાડી તેડાગારને વર્કરો જે નિવૃત્ત થયા છે એમની જે ગ્રેજ્યુઇટી આપવાની બાકી છે, તો આ ફતેપુરા તાલુકાની અંદર કેટલી અરજીઓ ઘટક એક અને બેમાં કુલ છે, એમાંથી કેટલી મંજૂર થઈને કેટલી બાકી છે અને બાકી છે ક્યારે કેટલા સમયની અંદર આ પૂર્ણ થશે એ અંગે આપણે થોડીક સીડીપીઓ બેન પાસેથી માહિતી જાણવો છે. બેન, આપનું નામ?
મારું નામ દિવ્યા પંજાબી છે. સીડીપીઓ ફતેપુરા એક અને ઘટક બે મારા ચાર્જમાં છે.
મારે અમે હમણાં જ માર્ચમાં જોઈનિંગ કર્યું છે અને અહીંયા આગળ ફતેપુરા એકની વાત કરું તો એંસી જેટલી અરજીઓ અમારી પાસે આવી હતી. એમાંથી અમે લોકોએ બાર જે કેસ છે એનો નવ કેસનો ચૂકવણો કર્યા છે અને બાકીના સત્તર જેવા કેસ છે જેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એવા તૈયાર કરીને પ્રી ઓડિટમાં મૂકેલા છે. અને ઘટક બેની વાત કરું તો એમાં પણ સિત્તેર જેવી અરજીઓ છે, એમાં સોળ કેસ તૈયાર કર્યા છે અને પ્રી ઓડિટમાં રજૂ કરેલ છે. અને બાકીના જે રજૂ નથી કર્યા એમાં તકલીફ એ છે કે એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી અને જો ડોક્યુમેન્ટના ઝેરોક્સ બી છે તો ઝેરોક્સ સાથે છેડછાડ કરેલી છે, વ્હાઇટિંગ લગાવીને નામમાં, તારીખમાં અને એમાં છેડછાડ કરી છે. તો એ લોકોને કોન્ટેક્ટ કરીને ડોક્યુમેન્ટ સાચા પૂરા પાડવા માટે જણાવેલ છે, જે હજુ સુધી મળેલ નથી, તો એ પૂર્તતા કરવામાં સમય અને વિલંબ થઈ રહ્યો છે. જેટલા જલ્દી ડોક્યુમેન્ટ્સ મળશે એટલી જલ્દી સત્વરે અમે ચૂકવણું કરવાની કોશિશ કરી રહ્યા છીએ.
તો આ આ હતા જે ફતેપુરા I C D S શાખાના જે આંકડાકીય માહિતી જે સીડીપીબેને આપી છે. તો આ ટૂંક સમયની અંદર આ જે પેન્ડિંગ કેસો છે એને તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવાની ખાતરી આપે છે. તો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાલુભાઈ ડામોરની સાથે અલ્કેશભાઈ પારગી, આપ સૌનું હું આઈસીડીએસ શાખાનો આભાર માનું છું.